Practical 86, add slide transitions, જેમાં add same slide transition for all slides. પ્રેઝન્ટેશનમાં બધી સ્લાઇડ એક સાથે સિલેક્ટ કરીને transitions, transition to this slide, જ્યાં પ્રી ડિફાઇન ટ્રાન્ઝિશન પૈકી સિલેક્ટ કરતા બધી સ્લાઇડમાં તે એપ્લાય થશે. આ સિવાય transitions, timing, apply to all પણ આપી શકાય. સેટ ટ્રાન્ઝિશન ઇફેક્ટ્સ ડ્યુરેશન. પ્રેઝન્ટેશનમાં એક અથવા બધી સ્લાઇડ સિલેક્ટ કરીને ટ્રાન્ઝિશન, ટાઈમિંગ, ડ્યુરેશન, જ્યાં ટ્રાન્ઝિશન પણ સમય આપેલ હશે, જેમાં તમે ફેરફાર કરી શકો છો. અહીંયા પણ એપ્લાય ટુ ઓલ આપી શકાય. Configure transition start and finish options. પ્રેઝન્ટેશનમાં એક અથવા બધી સ્લાઇડ સિલેક્ટ કરીને ટ્રાન્ઝિશન, ટાઈમિંગ, આફ્ટર, જ્યાં સમય આપવાથી પ્રેઝન્ટેશન દરમિયાન તેટલા સમયે બીજી સ્લાઇડ ઓટોમેટિક આવશે, ક્લિક કરવું પડશે નહીં. અહીંયા પણ એપ્લાય ટુ ઓલ આપી શકાય. Customize select slide transition. પ્રેઝન્ટેશનમાં દરેક સ્લાઇડને વારાફરતી સિલેક્ટ કરી transition, transition to this slide દ્વારા અલગ અલગ ટ્રાન્ઝિશન આપી શકાય છે. તે માટેનો સમય પણ એડજસ્ટ કરી શકાય છે. Practical 87, એડ એનિમેશન્સ, જ્યાં animate text and graphic elements. સ્લાઇડમાં કોઈ ટેક્સ્ટ અથવા ઇમેજને સિલેક્ટ કરી એનિમેશન્સ, એનિમેશન, જ્યાં પસંદગીની કોઈપણ એનિમેશન સિલેક્ટ કરતા તે ટેક્સ્ટ અથવા ઇમેજમાં એપ્લાય થશે. Order shapes, images and text boxes. સ્લાઇડમાં ટેક્સ્ટ અને ઇમેજને એનિમેશનમાં આવવાના ક્રમમાં ફેરફાર કરવા એનિમેશન્સ, એનિમેશન પેન, જેથી સ્લાઇડ વિન્ડોમાં એનિમેશનનું લિસ્ટ જોવા મળશે, જેને રીઓર્ડર કરી શકાય. Group shapes, images and text boxes. સ્લાઇડમાં એકથી વધારે ટેક્સ્ટ અને ઇમેજને સિલેક્ટ કરી એક સાથે એનિમેશન્સ, એનિમેશન આપી શકાય છે, જે એક સાથે એનિમેટ પેનમાં જોવા મળશે, જ્યાં ફેરફાર કરી શકાય. કોન્ફિગર એનિમેશન ઇફેક્ટ્સ. સ્લાઇડમાં કોઈ ટેક્સ્ટ કે ઇમેજ માટે એનિમેશન સેટ કર્યા પછી એનિમેશન્સ, એડ એનિમેશન્સ દ્વારા એક્ઝિટ થવા માટેનું એનિમેશન આપી શકાય છે.
Configure animation paths. સ્લાઇડમાં કોઈ ટેક્સ્ટ અથવા ઇમેજને કસ્ટમ મોશન આપવા animation, add animation, more motion paths દ્વારા સેટ કરી શકાય. Reorder animations on a slide. સ્લાઇડમાં એનિમેશન, પ્રિવ્યૂ દ્વારા ટેક્સ્ટ અથવા ઇમેજનો એનિમેશનનો ક્રમ જોવા મળશે. જરૂર લાગે તો એનિમેશન પેનમાં ફેરફાર કરીને તેને રીઓર્ડર કરી શકાય. Practical 88, Add and manage comments. Add comments. સ્લાઇડમાં કોઈ ટેક્સ્ટને સિલેક્ટ કરી રિવ્યૂ, ન્યૂ કોમેન્ટ દ્વારા કોમેન્ટ આપી શકાય છે. એક જ સ્લાઇડમાં એકથી વધુ કોમેન્ટ આપી શકાય. તેમજ કોમેન્ટમાં સુધારા વધારો કરવા માટે એડિટ કોમેન્ટનો ઉપયોગ કરીશું. તેમજ પ્રિવ્યૂ અને નેક્સ્ટ દ્વારા બીજી કોમેન્ટ પર જઈ શકાય છે. Review and reply to comments. Review, show markup, જેના દ્વારા સ્લાઇડ પર કોમેન્ટ્સને શો હાઇડ કરી શકાશે. તેમજ રિવ્યૂ, ડિલીટ દ્વારા એક અથવા બધી કોમેન્ટ્સને એક સાથે દૂર કરી શકાશે. રિપ્લાય ટુ કોમેન્ટ્સ નો ઓપ્શન વર્ડ 2010 પછીના વર્ઝનમાં જોવા મળશે, જેમાં આપેલ કોમેન્ટ માટે રિપ્લાય આપી શકાય. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.